સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વળી આગાહી પણ ભારે વરસાદની છે, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ઘણી શાળાઓ પાણીમાં ગરકાવ થઈ છે તો ઘણી શાળાઓમાં વરસાદના ટપકતા પાણી વચ્ચે વિદ્યાર્થીઓ ભણવા મજબૂર થયા હોય તેવી સ્થિતિ સામે આવી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ચોવીસ જુલાઈ બુધવારના રોજ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ડીઈઓ દ્વારા જાહેર કરવામાં આવેલ પત્ર મુજબ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાયેલી છે, ત્યારે surat શહેર અને જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો હોવાથી હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદ પડવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓના હિતમાં આવતીકાલે રજા જાહેર કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના નિયંત્રણ હેઠળની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરવામાં આવી છે.